ભરૂચ જિલ્લામાં માર્ગ અકસ્માતની ચાર ઘટનાઓમાં પાંચ વ્યક્તિના મોત થયા હતા, જ્યારે ચારને ઈજાઓ પહોંચી હતી. ભરૂચ જિલ્લામાં ચોવીસ કલાકની અંદર ચાર માર્ગ અકસ્માત સર્જાયા હતા. ભરૂચના વહાલુ ગામ નજીક સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જેમાં આમોદના કેસલુ ગામે રહેતા ધવલ પટેલ બાળકોના પાઠ્યપુસ્તક લેવા ભરૂચ આવ્યા હતા. બપોરે બાળકોના પાઠ્યપુસ્તકો લઈ બાઇક લઈને પરત આમોદ ઘરે જઈ રહ્યા હતા. પાદરાના માસર ગામે મામાના ઘરેથી અંકલેશ્વર સિદ્ધેશ્વર સોસાયટીમાં રહેતા કેતન ચૌહાણ પત્ની મિત્તલ બહેન સાથે બાઇક પર પરત આવી રહ્યા હતા. દરમિયાન તેઓની બાઇક સામસામે ભટકાઈ હતી. અકસ્માતમાં ધવલ પટેલ અને કેતન ચૌહાણને ગંભીર ઈજા પહોંચતા તેઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે કેતનભાઈની પત્ની મિત્તલને ગંભીર ઈજા પહોંચી હતી. ભરૂચ તાલુકા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. બીજા બનાવમાં ભરૂચ શેરપુરા ગામ નજીક ભરૂચ દહેજ હાઈવે પરથી પસાર થતા એક મોપેડ ચાલકને ટેમ્પોએ અડફેટમાં લેતા બત્રીસ વર્ષીય કેવલ રામ દેવાસીને ગંભીર ઈજા પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે તેના પિતરાઈ ભાગીરથને ઈજાઓ પહોંચતા એ ડિવિઝન પોલીસે ટેમ્પા ચાલક સામે ગુનો દાખલ કર્યો હતો. અકસ્માતની ત્રીજી ઘટનામાં જંબુસરના દેવલા ભડકોદરા રોડ પર બે બાઇક સામસામે ભટકાઈ હતી, જેમાં સરફરાઝ બાજીભાઈનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે સિંધવના શબ્બીર રાજને ઈજાઓ પહોંચી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં અકસ્માતની ચોથી અંકલેશ્વર જીઆઈડીસીમાં અકસ્માતની ચોથી ઘટના વોકહાર્ટ કંપની નજીક બની હતી. બેફામ દોડતા ટેન્કર ચાલકે બાઇકને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવાર બંને યુવાનો માર્ગ ઉપર પટકાયા હતા. અકસ્માતમાં એક યુવાન ટેન્કરના તોટિંગ ટાયર નીચે આવી જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય યુવાનને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.